અને તડકો હતો તો કીધું હાલો હંધાઈ જાવી. જો હંધાઈ નાવા મળ્યા. ટાંકામાં મારવું હોય ઠેકડો. હાલો
અલ્યા પણ એ.
હોડી છે, કેમાં બેઠો હો? તો જો હવે ખાટલો ભરવાની શરૂઆત કરી. ખાટલો આપણે જો ભરાઈ ગયો. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આજે જો આપણે પાછા મોજ કરવા આયા હી ચોમાસામાં ઉનાળા જેવી, એ પાછી નાવાની ઉનાળામાં ટાંકામાં બહુ નાયા હતા આપણે હે ને, એટલે હવે ચોમાસામાં આપણે આયા હી, વરસાદ નથી આજે અને તડકો હતો તો કીધું હાલો હંધાઈ જાવી. જો હંધાઈ નાવા મળ્યા હે ને, હું કીધું હવે વિડીયો ઉતાર્યું અને પછી આપણે નાવાનું છે. અને અત્યારે ચોમાસામાં જોવો તમે લીલું સમ લોકેશન જોવો તમે, આવ લીલું સમ ફરતું આમ વાતાવરણ જોવો, એકદમ મજા આવે અહીંયા. એટલે આયા હી ઉનાળામાં આમાં ખેતર હાવ ખાલી હતા, આની આ જગ્યાએ આપણે નાવા આવતા. અને જો અત્યારે અહીં નાવાનું છે આ ટાંકામાં, તો હાલો આપણે પણ હવે ટાંકામાં નાવા જાય. આપણે નાવી છે ઉનાળા જેવી મોજ ચોમાસામાં કરવાની છે. ટાંકામાં મારવું હોય ઠેકડો. હાલો પાણી બહુ ઠંડુ છે અત્યારે ચોમાસામાં હે ને, ઉનાળો હોય તો મજા આવે, અત્યારે બહુ ઠંડુ છે. તો હાલો હવે અમે અંદર નાવાની શરૂઆત કરી દેવી. હાલો હાલો ઠેકડા મારો આમાં. હાલ નાવા આવ્યો છો ને, ઠેકડો મારજે. હાલ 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 મારજે. હમણાં જોયો ઠેકડો મારે, એ ગયો. લે ઠેકડો માર્યો તે હે નહીં, ઠેકડો માર્યો પાણી.
એ હવે
એ તો એમ એમ બધું મારશે જેમ ઠેકડા મારે. મજા આવે છે ને નાવાની?
હજી એક મારવો.
એક જ મારજે ઠેકડો હવે, એક જ. હાલો તો જો નાવાની મોજ છે. હવે જો આ પાણીમાં ઘડીક વાર ઠેકડા બેકડા મારવી મજા કરવી. જો ઠાંઠિયો થઈને તરે હો, વિશાલ તરે છે. લે હા નહીં, આવડી ગયું, એ આવડી ગયું તરવાનું.
અલ્યા પણ એ.
આપણું ઉડ્યું હલે કા હે આ ઉડિયું આમ કા થાય?
આમ નીકળવાનું ભાઈ, બધું હું જ ઘેરાનું ખાવું.
તો આપણે જો નાઈ લીધું છે અને હજે તો પાણીમાં છે. હવે બહાર નીકળી નાવાનું છે ને હોડી હાલે છે, તમને દેખાડું. જો હોડી આવવા દો ભાઈ, આ બાજુ આવવા દો હોડી. હોડી છે, શું છે?
કે ઉડી છે
હોડી છે? કેમાં બેઠો હો? હે કેત કરો, હોડીમાં બેઠો હો?
કે તો કરો
જો આ ટીપમાં હોડી બનાવીને બેઠા છે. હે હોડી ઊંધી નથી પડી જાતી ને? હે
કે ડ્રાઈવર હારા કે મામા ડ્રાઇવિંગ કરે છે કેને આ તો પાડ.
હે મજા આવે છે પાણીમાં? હા તો ભાઈ હા. તો નાઈન જો કમ્પ્લીટ થઈ ગયા, આવી અંધાઈ ટાંકામાંથી બહાર આવી ગયા, મસ્તનું નાઈ લીધું હે ને હવે પાછા જાય છે વાડી બાજુ. જો આટલા જણા હતા, ગાડી કમ્પ્લીટ થઈ ગયું. હાલો હવે નીકળી વાડી બાજુ. ગાડી નીકળી ગઈ વાડી બાજુ. હવે જો તો આપણે વાડી આવી ગયા અને જો કપડાં બદલાવી લીધા અને હવે અંદર બે ગયા બપોરા કરવા. આજે જો અમે હે ને બધા બે ગયા, હવે ઘણા ટાઈમ પછી અંદર ભેગા બેસી ગયા બપોરા કરવા. બાકી તો અલગ અલગ રહેતા હોય. અમારા ભાઈની રાજકોટ રહે એટલે હાથે માઠેમની રજા હતી એટલે અંદર ભેગા થઈ ગયા અને જો અંદર બે ગયા બપોરા કરવા. અત્યારે વાડીએ જો બે શાક બનાવ્યું ખીસોડાનું, રોટલી, સેવડો ને એવું છે. અને જો અંદર બપોરા કરવી હેવી, મારમી રોટલા બનાવે છે. હાલો હવે આપણે ખાઈ પી લેવી, બપોરા કરી લેવી. આપણે ખાઈ લીધું ને હવે જો આ હે ને પટ્ટી છે ખાટલાની, ખાટલો ભરવાનો છે. આ જો આમાં હે ને આ એક ખાટલામાં પટ્ટી ઓલી થઈ ગઈ હતી ને એટલે જો જૂની પટ્ટી કાઢ નાખી છે અને હવે નવી પટ્ટી ભરવાની છે. ખાટલો ભરતા કોને આવડે છે કોમેન્ટ કરી દેજો, નકર જો અમે ભરવી. એ આ શું કર્યું હે ખાટલાની પટ્ટીનું આ સ્ટીકર ચોંટાડી દીધું હે. એ જો આ જો હાથમાં સ્ટીકર ઉખાડે, એ શું કર્યું છે હે? તો જો હવે ખાટલો ભરવાની શરૂઆત કરી છે. હજી તો હે ને આ શરૂઆત જ કરી છે. જો હમણાં હે ને ભરવાનું છે આ રીતના આપણે ભરાય એટલે હે ને દેખાડવી. આમ તો હજી શરૂઆત છે કઈ ખબર નહીં પડે, હવે ફટાફટ પટ્ટીયું પોરવવા માંડવી. ખાટલો આપણે જો ભરાઈ ગયો છે અને પટ્ટી ખૂટી રહી છે આવી. હવે બીજી પટ્ટીની પાંગઠ બાંધવી જોઈએ. ખાટલો જ ખારી ભરાણો છે આ પાર્ટીમાં જો આવી એ આ પાંગઠ રહી ગઈ એટલે હવે એમાં હે ને આ બીજી અત્યારે રોડવા પૂરતી તો એકાદ બીજી પટ્ટી એથી ભરી નાખવી, પછી કાંઈક કરીશું આનું. અને એટલો આ ભરાઈ ગયો છે ખાટલો, જો નવી પટ્ટીનો ખાટલો ભરાઈ ગયો ને. હવે આમાં હે ને પેલા કૂતરાને રોટલી ખવડાવવાની હોય ખાટલા ઉપર, પેલા એવું હતું, અમે હજી એમ કરવી. જો હવે કૂતરો આવી ગયો છે, હજી અહીં સવીને એટલે ખાટલા ઉપર ચડતો નથી. હા હજી એને બીવે છે, હમણાં ખાટલા ઉપર એને રોટલી લેવાની છે અહીં ચડીને. તો હાલો જો આપણે ખાટલો ભરીને પછી હુઈ ગયા હતા ને ઉઠ્યા કે હાન થઈ ગઈ હતી. અને પછી જો અત્યારે ઢોર દોવાનું ચાલુ થઈ ગયું છે. ગાયું તો દોઈ લીધી છે આપણે. અને હવે જો ભીંસ દોવે છે મારમી, જો આપણે એ ભીંસનો પાડો અહીં મોર બાંધ્યો છે, જો રખડે છે ને. અને અહીંયા કણે ભેંસ દોવાનું ચાલુ છે અત્યારે.
તો હાલો જો આપણે હંધુય કામ થઈ ગયું અને હવે બેસી ગયા એવી આપણે ખાવા, એટલે સાંજની વાળું કરવા. ખાવા પીવાનું જોવો તમે, આપણે હે ને રોટલી બની ગઈ છે, આમ હજી બને છે ને કાંક બની ગઈ છે ને આમાં જો પાછું શાક છે મસ્ત મજાનું ભીંડાનું, અને આમાં છે દૂધ, આપણે ભેંસ્યું દોયું હોય ને ગાયુંનું ની. તો હાલો ફટાફટ વાળું કરી લેવી.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.